આગામી વીસમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન તેઓ શહેરમાં એક ભવ્ય રોડ શો કરવાના છે. વડાપ્રધાનની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજરોજ પોલીસ તંત્ર દ્વારા રોડ શોના સમગ્ર રૂટ પર સઘન સુરક્ષા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સુરક્ષા તપાસમાં પોલીસની વિશેષ ટુકડીઓ દ્વારા ડોગ સ્કોડની મદદ લેવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ ડોગ સ્કોડ સાથે રોડ શોના રૂટ પરના તમામ વિસ્તારો, ખાસ કરીને વાહનો, દુકાનો અને અન્ય શંકાસ્પદ સ્થળોની ઝીણવટપૂર્વક તપાસ કરી હતી. CityTime News, Bhavnagar bureau.